ઉત્રાણ, અમરોલી, સરથાણા, વરાછા, કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના વાહનચોરીના ચોરીની 10 મોટર સાયકલ સાથે ગુનેગારની ધરપકડ કરતી 10 ગુનાનો ભેદ ઉકેલતી ઉત્રાણ પોલીસ. સુરત શહેરમાં બનતા વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા અંગેની ગંભીરતાથી નોંધ લઈ પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 5 સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી એલ ડિવિઝન સુરત શહેરનાઓએ વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા માટે પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી એમ ઝેડ પટેલ નાઓને સૂચના આપેલ, જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ ઝેડ પટેલ નાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ આર પાટીલ તથા સર્વેલન્સ સ્ટાફના માણસોને જરૂરી માર્ગદર્શન આપેલ, જે અન્વયે head constable Mahendrakumar Amritlal, head constable Dharmendrasinh Bharatsinh, head constable Sudhirbhai Laljibhai નાઓના તેમના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે મળેલ બાતમી હકીકતના આધારે આરોપી કેયુર સુરેશભાઈ તોગડિયા, ઉંમર વર્ષ 19, ધંધો હીરા ઘસવાનું, રહે D 104, Nilkanth sky, Variyav, Chhaprabhatha, અમરોલી, સુરત શહેર, મૂળ ગામ હોડખલી, તાલુકો જિલ્લો રાજકોટ. તેને ચોરીની એક હીરો કંપનીની Splendor plus motorcycle registered number GJ 05 SV 0685 છે, તે ઉત્રાણ પોલીસ સ્ટેશન ગુનાના કામે પકડી પાડી હસ્તગત કરેલ. તેની પૂછપરછ કરતા તેણે સદર મોટરસાયકલ આશરે 6 દિવસ પહેલા ઉત્રાણ મોટા વરાછા લજામણી ચોક ગોપીનાથ કોમ્પ્લેક્સની દુકાન સામે જાહેરમાંથી ચોરી કરેલ હોવાનું જણાવેલ. આ સિવાય પણ તેણે સુરત શહેરના અમરોલી વિસ્તારમાંથી 5, ઉત્રાણ વિસ્તારમાંથી 2, વરાછા, સરથાણા તથા કતારગામ વિસ્તારમાંથી એક એક મળી કુલ્લે 10 મોટરસાયકલ ચોરી કરેલ હોય, જેની કુલ્લે કિંમત રૂપિયા 2,30,000 મત્તાની છે. તેમાંથી 5 મોટરસાયકલ વેચાણ અર્થે આપી તેના રૂપિયા લઈ વેચાણ કર્યા બાદ વાહનના ડોક્યુમેન્ટ્સ આપેલ નહીં. તે 5 મોટરસાયકલ તેમજ વેચાણ કરવાની બાકી 4 મોટરસાયકલ તેમજ ટ્રાફિકમાં પકડાયેલ એક મોટરસાયકલ મળી કુલ્લે ચોરી કરેલ મોટરસાયકલ 10 સાથે પકડાયેલ ગયેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
દ્વારા જે વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે, શું છે વિગત?
ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીનો ગુનો દાખલ થયેલો. એ બાબતે ઉત્રાણ પોલીસ તપાસમાં હતી અને એમાં એમને સીસીટીવી ફૂટેજ મળેલા, એ આધારે એમને લીડ મળેલી અને એમણે એક આરોપીને વાહન સાથે શોધી કાઢેલું. સદર ઈસમ છે એનું નામ છે કેયુર તોગડિયા છે અને પહેલાં હીરા ઘસવાનું કામ કરતો હતો. અત્યારે એની પાસે કોઈ કામગીરી છે નહીં. એની વધુ પૂછપરછમાં એની પાસેથી બીજા 9 બાઇક રિકવર કરવામાં આવેલા છે.
અને આ રિકવરી દરમિયાન ઉત્રાણ પોલીસ સ્ટેશનના 2 ગુના, અમરોલી પોલીસ સ્ટેશનના 5 ગુના અને વરાછા, સરથાણા અને કતારગામના એક એક ગુના છે એની ડિટેક્શન કરવામાં આવેલું છે. ટોટલ જે 10 બાઇક મળ્યા છે એમાંથી 9 બાઇક છે એ સ્પ્લેન્ડર બાઇક છે અને એક બાઇક છે એ પલ્સર છે. અને આ જે ચોરી કરવાની જે એની એમો છે એમાં એની પાસે જે ચાવી હતી અને ચાવીથી જે લોક ખુલી જાય એ વાહનોની એ ચોરી કરતો હતો. 5 વાહનો એણે વેચાણ કરેલા હતા જે રિકવર કરવામાં આવેલા છે. બાકીના 4 વાહન એની પાસેથી મળેલા છે. એક વાહન છે એ ટ્રાફિક શાખામાં રિટેન હતું તો ત્યાંથી રિકવર કરવામાં આવેલું છે.
જી સર, આ આરોપીની ઉંમર કેટલી છે અને એ ક્યાં રહે છે?
સદર આરોપી છે એની ઉંમર 19 વર્ષની છે અને ચાપરાવાટા અમરોલી વિસ્તારમાં રહે છે. અને આ બનાવ અનુસંધાને આ બનાવ પહેલાં 2-1 માસ પહેલાં એની વરાછા પોલીસ સ્ટેશનમાં વાહન ચોરીના ગુનામાં અટક કરવામાં આવેલો હતો અને એમાં એની ધરપકડ થયેલી છે.
જી, આ આરોપીની સાથે કોઈ ગેંગ છે કે એ એકલો છે?
નહીં, આમાં એ એક જ વ્યક્તિ છે અને પોતે એકલાએ જ કામ કર્યું છે એવું હાલમાં જણાવેલું છે. બાકી આગળ તપાસ થશે એમાં માહિતી મળશે.